મિત્રો, હવે અમે ને ચંદ્રકાંત ને એપી ને રોનિત ને બધા હું હલ્દીના
કાર્યક્રમ છે તો ત્યાં જઈએ.
અત્યારે આ ભાઈ સેટિંગ કરે છે. થઈ ગયા છે?
નહીં થાય.
તો મિત્રો, હવે પાછો હું આવી ગયો છે. આ મને નવરો જ નથી રહેવા દેતા. આ જોવન પકડાવી દીધો છે ને, અને ગોળ કાઢતા નથી આવડતો.
ગોળ કાઢતા તો આવડે છે એકચ્યુઅલી મને, પણ મને ચશ્મા વિના દેખાતું નહીં.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે વાગી ગયા છે 3 અને આજે અમે તુલસી ફાર્મ ઉપર છીએ અને તુલસી ફાર્મ ઉપર આપણે કમલેશભાઈની બેનના મેરેજ છે, એટલે મેરેજમાં આજે આપણે આવી ગયા છે. અને તુલસી ફાર્મમાં મિત્રો, તમારે જો મસ્ત મજાના મેરેજનું પણ તમે કરી શકો છો, એન્ગેજમેન્ટ, બર્થડે હોય તો પણ તમે અહીંયા ગોઠવી શકો છો. અને જો તમને હું નીચે નંબર આપું છું, તેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને બતાવું બધી ફેસિલિટી. મસ્ત હોલ છે, રૂમ છે, બધું છે. અહીંયા તમારે બધા પ્રસંગ થઈ શકે છે. હું તમને બતાવું હમણાં. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે તમને ડાઇનિંગ હોલની વ્યવસ્થા બતાવું. આ ડાઇનિંગ હોલ છે અને હવે તમને હોલ બતાવું હમણાં. ચાલો, અને અહીંયા સ્વિમિંગ પુલ છે. તમારે નાહવા માટે પણ કોન્ટેક્ટ તમે કરી શકો છો. મસ્ત મોટો સ્વિમિંગ પુલ છે. હવે તમને હોલ બતાવું. મસ્ત મોટો હોલ છે. આમાં તમે મેરેજ કરી શકો, એન્ગેજમેન્ટ કરી શકો, બર્થડે પાર્ટી કરી શકો. અત્યારે માંડવાનું વિધિ ચાલુ કરે છે ધીમે ધીમે, જોઈ શકો છો. આ છે બ્રાઇડ. મિત્રો, અત્યારે કેમેરાનું સેટિંગ મારી પાસે છે અને આ બધા એમ કહે છે કે ફોટા તારે પાડવાના છે અને આપને કાંઈ આવડે નહીં, એટલે જોઈએ કેવા પડે.
હું આવો જ ન જોઈએ, બરોબર? હું આવો જ ન જોઈએ.
અત્યારે આ ભાઈ સેટિંગ કરે છે. થઈ ગયા છે?
નહીં થાય.
હે? જો હું ફોટોશૂટ કરું છું તો જેવું આવે એવું. વાહ, ઊભી છે. હા.
કઈ નાખો આગળ.
અત્યારે મિત્રો ગોઠવાઈ ગયા છે બધા, હજી મુહૂર્ત નથી આવ્યું એટલે હજી થોડીક વાર લાગશે.
મહાગણપતે નમો નમઃ. તીર્થોદક્ષિણાનાં સમર્પયામિ. તીર્થોદક્ષિણાનાંતે એકાચમનીયં જલમ સમર્પયામિ. ચમચી મૂકી દેજો. સકલ પૂજા પરિપૂર્ણાર્થે ગંધાક્ષર પુષ્પૈઃ.
અત્યારે મિત્રો માંડવો પતી ગયો છે અને જેનીશભાઈ બહુ ચેકિંગ કરે છે. શું થયું જેનીશ?
અરે પણ આમાં નાનો લેન્સ હોય ને તો વધુ મજા આવે.
એમ. હવે પછી પાછા આપણે આઉટડોરના ફોટા પાડીએ હમણાં. મિત્રો, હવે પાછો હું આવી ગયો છે. આ મને નવરો જ નથી રહેવા દેતા. આ જોવન પકડાવી દીધો છે ને આ કે મારે પાડવો છે. હું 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 કરશો? તો હવે આ ચાલો મિત્રો, હું ફોટા પાડી લઉં હવે, અને બહુ સારા નથી આવતા, જોઈએ પછી મળીએ. ચાલો, કામે વળગાડી દીધા છે, કામે વળગાડ્યા છે. હાલો એપી, હાલો કામે વર્ગો. બધું રસોડાનું.
મારો મુરતીયો કઠો કાઢે.
હે, શું છે બોલ હાલ.
રોનકભાઈ મંચુરિયન બનાવે છે. એમ નો હોય.
હાલો, આને નંબર છે તો ગોળ કાઢવા માંડ.
આ લાલ કલરનું.
આ ગોળનું ડબલું છે એલા,
એ ક્યાં નાખ્યું?
આને ગોળ કાઢતા નથી આવડતો.
ગોળ કાઢતા તો આવડે છે એકચ્યુઅલી મને, પણ મને ચશ્મા વિના દેખાતું નહીં.
હું તું ગીરા કરે છે?
હાલો, હવે ચમચી લઈ લે કઈક.
ભાઈ ચમચી.
ચમચી ઓમાં છે. શાક કાઢજો નહીં. તું અહીંયા ક્યાં વાહે મોકલશો બોટ?
હે,
થોડા હે. રસ્તા માંડવું એમ ન હોય એ.
કેટલો જોઈએ એલા?
ઈ ભરાઈ ગયો.
હા,
અને એને કાપીને એક સિંગલ નું બંધાઈ જાય. બાંધવ તો કેટલા ફરિયાદ મારી?
અહીંયા અમે બાંધે છે બધા. જો આનું જમ્પર બંધાવાનું કે છે, આખો જે વરે આ બધે અમારા આ જેબી વાળા સાહેબ કહે કે આ જમ્પર વરે જ નહીં. ઓલો અમારા કાનાભાઈ છે કે જમ્પર વરી જાય, માનતા નથી. ઝેડું ચાલે છે. તો હમણાં આપણે તમને આગળનો લોક કહું છું, ચાલો.
મિત્રો, હવે અમે ને ચંદ્રકાંત ને એપી ને રોનિત ને બધા ઓલો હું હલ્દીના
કાર્યક્રમ છે તો ત્યાં જઈએ આપણે.
અને પડદો બાંધવાનો છે, એટલે ફટાફટ બાંધવા માંડો બધા.
હાલો હાલો.
હાલો, ક્યાં? અહીંયા નહીં, પેલા પાણી પીતા જાય. હાલો.
નેચરલ પાણી છે આપણું. તો ચીંટુ વાળો તો આમાં જ પાણી પીએ, બાકીને પાણી ભાવે જ નહીં.
હાલો ભાઈ, પડદા બાંધી લઈએ હવે આપણે આગળ. હાલો મિત્રો, હવે આને જો ઉપાડી લીધું છે પોટલું પીળા કલરનું. એ ફેરિયા વાળા.
એ હાલો જૂના કાપોડા.
હું હા, હાલો હવે આપણે પડદો બાંધી દઈએ હવે. હા ભાઈ. હા.
તમે ભાઈ પડદો જ નહીં પીઠીનો ઈ છે અહીં મારજો. પણ એ બધું સારા હશે ને મોટે.
અરે, આ ક્યાં પીઠીનું છે?
પીઠીનો નથી, અંદર નથી. અહીંયા રહ્યો, આ જ છે કે નહીં ઉપરનો?
એ પીઠીનું છે?
અંદર હલ્દી લખેલું હોય છે પડદામાં. પેલા જોજે હો.
એ તો ઓલું નથી બહારનું.
એ નથી.
આ તો ખાલે ખાલી પીડ્યું હોય. હલ્દી ધોવાઈ નથી ગઈ ને?
આ ઓલું મંડપનું છે નીચેનું.
હા, બીજું
હા,
એ રેવા દ્યો, બંધ કરો પાછું.
હશે, આ નથી. આ નથી.
આ મંડપનું નીચે રાખવાનું છે.
તો
ફેરિયો ક્યાં ગયો?
આ તો મંડપનું નીકળું.
લખલું.
ફેરિયો લઈ ગયો.
ઓય,
હા,
આનો ફોટો પાડતી આવ્યો જ નહીં.
કેનો?
આ મીંઢોળનો પાડો તમારે ફોટો.
મીંઢોળ નો પાડી આગળ ઊભી રહે.
હા, હવે પાડીએ. અહીંયા માંડવામાં પાડવાનું કીધું તું.
ઓલા ફેરિયા વાળાને બોલાવો.
તો શું કરે લઈ પેલા વિડીયો ઉતારે છે.
અને કઈ આમાં.
હતા નથી.
હા, હવે આમાં હલ્દીનું શું મારશું?
એ પડદો જ છે નહીં માં ભેગો આવ્યો છે કે મારો ઉતારે છે ભેગું.
ક્યાં? તો હવે કાંઈ નહીં, હવે પડદો ગોતી લઈએ અમે. અને આ એપી ભાઈએ બહુ ભગો કરી દીધો છે આ બધા ભેગા થઈને, એટલે અમારે હમણાં હવે પડદો ગોતીને પછી મારીએ અહીંયા હમણાં. હાલો મળીએ હવે હમણાં. પડદો મળ્યો નથી એટલે હમણાં આપણે એમનેમ ફોટાશૂટ કરવાનું. પડદો ખોવાઈ ગયો છે.
તો અત્યારે આપણે કેમેરો આ ભાઈને સોંપી દીધો છે. હવે એ ફોટા પાડે, હવે ભલે પાડે. હું ને કમલેશભાઈ બે બેસી ગયા છે શાંતિથી. હવે આ બધું પતે તો શાંતિ થાય થોડી, પછી જમી લઈએ, પછી દાંડિયા રાસમાં મળીએ. અત્યારે પીઠીનું કામ પતી ગયું છે ને અત્યારે હવે જમવા બેસાડવાના છે. હાલો બધા, હાલ હાલ.
હાલો હાલો, જમવા બેસાડવાના છે આપણે બધાને.
હાલો હાલો ભાઈ, હાલો, ઘાએ ઘા કરો.
હાલો હો, હાલો. હા,
હાલો
હાલો ભાઈ, જમવામાં ફૂલ ગુજરાતી થાળીઓ.
હજી તો એક પેલું મીઠું
હા, ગરમા ગરમ રોટલી બનાવવા જો.
અત્યારે હાલો બધા હારવા માંડ્યા છે.
એક રોટી લઈ લે ને, એ રાખ દે ને, ગ્લાસ અહીં રાખો, ખાસ અહીં પર. અત્યારે અહીંયા નથી રાખવી ભાઈ, 50 જણા
બધું અહીંયા જ રાખવું એલા.
કાકા બાજુ
કઢીની પાછળ.
ચાલો સંભારો.
પેલા ન હોય.
શું શું છે એલા જમવામાં? શું છે? શેનું?
હા, છેલ્લે રાખવાનું આમ
બટાકા.
કાજુ કરી.
હતું કરવાનું. તો આ સંભારો છેલ્લે જવા દે.
પંજાબી સંભારો પણ આવી ગયો છે,
હા, પંજાબી સંભારો છેલ્લે જવા દે.
પુલાવ પંજાબી, કઢી, અમેરિકન કઢી.
છેલ્લે હો, હા છેલ્લે. એમાં મેં છેલ્લે મેંદરડા.
ચાલો ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ચાલો ભાઈ ગરમા ગરમ શીરો. હાલ ભાઈ ગરમા ગરમ શીરો.
હું આ પાથરમાં નાખતો ઓલા જાતો.
મિત્રો હવે જમવાનું ચાલુ કરી દીધું છે. ચાલો હાલો ચાલો, અમે જમવા બેસી ગયા છીએ. હાલો, આ રામભાઈ જેસીબી વાળી, તો બધાને ખબર જ.
આ રામભાઈ જેસીબી વાળા.
આ મારા હાટું લઈ આવ્યા તમે?
આવા દે રોટલી.
વાહ.
ચાલો
એક વ્યક્તિ આવે છે રાવડી.
રાવડી આવે.
બેસી જવાનું.
અત્યારે જમીને ફ્રી થઈ ગયા છીએ, તો હવે હમણાં દાંડિયા રાસ શરૂ થશે એટલે તમને બતાવું. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું એક નવા વિડીયોની અંદર.